નમસ્કાર દર્શક મિત્રો, હું મનોજ ઠાકોર, Rashtra Vichar Gujarati News channel પરિવારમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના સમાચાર. ખેરાલુના કોંગ્રેસ અગ્રણી મુકેશભાઈ દેસાઈએ કન્યા શાળા 2 ખાતેથી મતદાન કર્યું. આજરોજ લોકસભાનું મતદાન ચાલી રહ્યું છે, જેને લઈને ખેરાલુના કોંગ્રેસ અગ્રણી મુકેશભાઈ દેસાઈએ કન્યા શાળા નંબર 2 ખાતેથી પોતાનું મતદાન કર્યું હતું અને લોકોને મતદાન વધુમાં વધુ કરવા માટે અપીલ પણ કરી હતી. મુકેશભાઈ, આજે લોક પર્વની ઉજવણી થઈ રહી છે અને આપે પણ ખેરાલુ કન્યા શાળા 2 ખાતેથી મતદાન કર્યું છે, શું અપીલ કરશો હવે મતદારોને?
હું આજે સમગ્ર મતદાતાઓના વિસ્તારના અપીલ કરીશ કે પોતાના મતનો ઉપયોગ કરી દેશની લોકશાહી મજબૂત કરવાનો પ્રયત્ન કરો. આ દેશની લોકશાહી મજબૂત ત્યારે જ થાય કે એક એક મતદાતા પોતાના મતનો ઉપયોગ કરે અને એ મતદાન કરી અને આ દેશની લોકશાહી મજબૂત કરવા પોતાનો સિંહ ફાળો આપે અને પોતાને મનગમતી સરકાર લાવવાનો પ્રયત્ન કરે, એવો આ તબક્કે હું બધા જ મતદાતાઓને વિનંતી કરીશ. ભાઈઓ, બહેનો, યુવાનો, બુઝુર્ગો, બધા જ મિત્રો, વડીલો, બધા જ પોતાના મતનો ઉપયોગ કરી અને જે પણ ઈચ્છા હોય એ પ્રમાણે મતદાન કરે.
શું લાગી રહ્યું છે આજે મતદાન થકી કે કોંગ્રેસની કેટલી જીત રહેશે અને કેવું વાતાવરણ રહેશે?
હું ઉત્તર ગુજરાતની 4 સીટોનું જે આજે મતદાન ચાલી રહ્યું છે, તો હું ઉત્તર ગુજરાતની 3 સીટો સાબરકાંઠા, પાટણ અને બનાસકાંઠા ત્રણેય સીટો કોંગ્રેસ જીતશે એ દાવા સાથે હું કહી રહ્યો છું.
બ્યુરો રિપોર્ટ, Rashtra Vichar Gujarati News, અહેવાલ મનોજ બી ઠાકોર, ખેરાલુ.